અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી કે એન ડામોર સેક્ટર બે સુરત શહેરના હોય પોલીસ સ્ટેશન રજૂઆત કરવા આવતા નાગરિકો ફરિયાદો બાબતે સત્વરે કાર્યવાહી કરવા સૂચના આપેલ

સામે મેળી માતાના મંદિર પાસે સવારના દસ વાગ્યે કોઈ શાકભાજી વાળા અંદરો અંદર ઝઘડો કરતા હતા તે વખતે ત્યાં માણસો ભેગા થઈ ગયેલ અને તે વખતે તેમનો દીકરો સુરત ભીડ તા ગભરાય નહીં ચાલતો ચાલતો ક્યાંક જતો રહે જાણ થતા તમામ માણસો તેને શોધવા લાગી ગયેલ પરંતુ મળી આવેલ નહીં અને બાળક મળતું ન હોય તેની મમ્મી રોકડ ચાલુ કરેલ અને કોઈકે પોલીસ ને જાણ કરવા કહેતા રાંદગેર પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવેલ બાદ

જુઓ રાજેશ બંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ